ચોટીલામાં ફરી એક વખત હત્યાનો બનાવ બનતા ચકચાર મચી ગઈ છે. ચોટીલાના પીપરાળી ગામમાં વિપુલભાઈ સાકરિયા નામના પુરુષની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરવામાં આવી છે. સામે આવેલી વિગતો પ્રમાણે વિપુલભાઈના કુટુંબીજનો દ્વારા જ આ હત્યા નિપજાવવામાં આવી છે. ભાવેશભાઈ સાકરિયા અને તેમના પરિવારજનોએ આ હત્યા કરી હોવાનો મૃતકના ભાઈનો આરોપ છે. તેનું કહેવું છે કે આરોપીઓએ અગાઉથી જ કાવતરું ઘડીને આ હત્યા કરી છે. મળતી માહિતી પ્રમાણે વિપુલભાઈ સાકરિયાએ આરોપીઓના પક્ષની દીકરીની જાતિ સતામણી કરી હતી, જેના ગુનામાં તેમને અગિયાર વર્ષની જેલની સજા પણ થઈ હતી. આશરે ત્રણેક મહિના પહેલા તે જેલમાંથી છૂટીને બહાર આવ્યા હતા, જે બાદ આરોપીઓએ તક મળતા તેમના પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી નાખ્યા. બીજી એક ચર્ચા એવી પણ છે કે મૃતક વિપુલભાઈને જેલમાંથી છૂટીને આવ્યા બાદ પણ પોતાના ગુનાનો કોઈ અફસોસ ન હતો અને તેઓ ફરી આરોપીઓના પક્ષની મહિલાની પજવણી કરવા લાગ્યા હતા, જેને લઈને આરોપીઓએ તેમને મોતને ઘાટ ઉતારી નાખ્યા. જોકે પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે. આરોપીઓ પકડાયા બાદ હત્યાની સમગ્ર હકીકત સામે આવશે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
મારું નામ હરેશભાઈ વિનાભાઈ સાકરિયા. ભાવાભાઈ બીજલભાઈ નામના વ્યક્તિએ મારા ભાઈને માથામાં ધારિયું માર્યું. પછી એના છોકરો, એના ભાવા બીજલના ઘરના બીજો ભાવા બીજલનો છોકરો થોભણ મેલા મેરા અને લાલો, આટલા જણા અહીંયા થઈને મારા ભાઈને તલવારની અહીંયા છાતીના ભાગમાં તલવાર મારી દીધી, ખોદો. આ બધાએ કાવતરું અગાઉનું ઘડેલીને રાખ્યું હતું. ત્યાર મારા ભાઈ માથે પાદરા હુમલો કરી આ બધા લોકોએ મારા ભાઈને મોતને ઘાત ઉતાર્યા.
શું કારણથી હવે ઘટના બની?
હવે મારો ભાઈ અગિયાર વર્ષની જેલની સજા કાપીને આવ્યો હતો. એનો રોષ રાખ્યો કે આ છૂટીને આવ્યો એટલે આને પતાવી દેવો છે.
શું લેવા સજા કાપી હતી?
ત્રણસો સોતેરમાં એના છોકરી બારામાં.